કેમ છો બાળ મિત્રો? આજે આપણે સીઈટી પરીક્ષા માટે ગણિતમાં સ્માર્ટ ચાર્ટ્સ ખૂબ સહેલું પ્રકરણ છે અને ખૂબ મજા આવે એવું છે. તો આ પ્રકારનો કોઈ પણ દાખલો પૂછાય તો તમારે એક પણ ગુણ જાતો કરવાનો નથી, બધા આપણે ભેગા કરી લઈશું. સૌથી પહેલાં એના સંકેત આવૃત્તિ ચિહ્ન સમજી લઈએ. તો કોઈ પણ સ્માર્ટ ચાર્ટ માટે આવૃત્તિ ચિહ્ન આપણે જાતે પણ નક્કી કરી શકીએ છીએ અને જો આપેલું હોય તો તેનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. જો અહીં એક લીટો એટલે એક, કોઈ પણ બે લીટા હોય તો બે, આવી રીતના ત્રણ લીટા થાય તો એને આપણે ત્રણ રીતે, અને એક આખું ચોરસ બનશે તો એને ચાર તરીકે, અને જ્યારે એ ચોરસ બન્યા પછી એક આડો લીટો કરશું તો એને આપણે પાંચ તરીકે બતાવવાનું છે. તો આ રીતે એક આવૃત્તિ આપણે દર્શાવીએ છીએ. એકમની અંદર પણ આપણે આવી આવૃત્તિ દર્શાવી હતી. એટલે આ એક ભાગ તમે ખાસ યાદ રાખજો. સ્તંભ આલેખની અંદર બે અક્ષો હોય છે અને આ રીતે આપણે સ્તંભ આલેખ બનાવતા હોઈએ છીએ. એમાં વાય અને એક્સ એ અંકોને આપણે ખાસ યાદ રાખી અને એ પ્રમાણેનો જવાબ આપવા પ્રયત્ન કરીશું. પાઈ ચાર્ટ હોય, વર્તુળ ચાર્ટ હોય તો એનો ઉપયોગ કરીને પણ આપણે સુંદર મજાનો જવાબ આપી શકીએ છીએ. જોઈએ દાખલા. પહેલો દાખલો અહીંયા આપ્યો છે, કોઈ પણ માહિતીને આપણે આવૃત્તિ ચિહ્ન તરીકે આ ભાગ લેવાનો છે. તો અઠ્ઠાવીસ આવૃત્તિ દર્શાવવા માટે નીચેનામાંથી કયો જવાબ સાચો છે? તો પહેલા આપણે જોઈ લઈએ. આ પાંચ અહીં આપ્યું છે, પાંચ, દસ, પંદર, સોળ, સત્તર. તો પહેલાનો જવાબ સત્તર થાય છે, આપણે થવો જોઈએ અઠ્યાવીસ. બીજાનું જોઈ લઈએ, પાંચ, દસ, પંદર, વીસ, વીસ ને પાંચ પચીસ, છવ્વીસ, સત્યાવીસ. તો બીજા બની અંદર સત્યાવીસ થાય છે, તો એ પણ જવાબ ખોટો છે. આગળ જોઈએ, સીની અંદર પાંચ, દસ, પંદર, વીસ, વીસ ને પછી કેટલા છે? તો કે એક, બે, ત્રણ. તો વીસ ને ત્રણ તો ત્રેવીસ જ થાય છે, તો એ પણ આપણે જવાબ ખોટો છે. તો ડી જોઈ લઈએ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ. તો ડી એકદમ સાચો જવાબ છે કે જેમાં આવૃત્તિ મુજબ અઠ્યાવીસ થઈ જાય છે. એટલે ખાસ યાદ રાખજો કે જેની અંદર આપણે આ ચોરસ કરીને આ આવૃત્તિ ચિહ્ન બનાવીએ છીએ એ એક બરાબર પાંચ બતાવે છે. અહીં ઘણી વખત એક આલેખ આપ્યો એના આધારે પણ પ્રશ્ન પૂછી શકાય, તો એ પણ જોઈ લઈએ. લીમડા કેટલા છે? તો લીમડા જુઓ, પાંચ ને પાંચ દસ છે, તો દસ લીમડા છે. આસોપાલવ પાંચ, છ, સાત ને આઠ, આઠ આસોપાલવ છે. પીપળા ત્રણ છે, પીપળાની અંદર ત્રણ છે. સપ્તપર્ણી જોઈએ તો એક, બે, એટલે કે પાંચ ને પાંચ દસ, અગિયાર, બાર, તો બાર છે એ સપ્તપર્ણી છે અને વડલા છે એ બે છે. તો આ આધારિત આપણે સુંદર મજાનો જવાબ આપી શકીએ છીએ. સોસાયટીના ખાલી જગ્યાના વૃક્ષની સંખ્યા બીજા ક્રમે છે, તો બીજા ક્રમે કઈ છે? હવે તમે એના જવાબ આપશો તો તમને તરત ખબર પડી જશે કે બીજા ક્રમે આકૃતિ કઈ છે. તો તરત અહીંયા જવાબ તમે મેળવી શકશો કે અહીં પાંચ, દસ, અગિયાર, બાર, અહીં બાર છે, અહીં ઉપર દસ છે, બાકી બધા ઓછા છે. તો બીજા નંબરે કયા ઝાડ આવ્યા? લીમડા. તો લીમડો જવાબ આપણો સાચો જવાબ છે. લીમડાના કુલ ઝાડ આસોપાલવ કરતા વધુ કેટલા વધુ છે? તો એ પણ આપણે તફાવત કાઢવાનો છે. લીમડાના કુલ ઝાડ, લીમડાના કુલ ઝાડ છે દસ, કારણ કે બે આકૃતિ છે દસ. હા, આસોપાલવના જોઈ લઈએ. આસોપાલવના પાંચ, છ, સાત ને આઠ. આઠ આપણે બાદ કરશું એટલે દસમાંથી આઠ ગયા એટલે બે આવશે, તો તફાવત એનો બે છે. તો અહીં બીની અંદર જવાબ આપણો આપેલો છે. સૌથી વૃક્ષ વધુ વૃક્ષો કયા છે? તો જુઓ, સૌથી વધારે આવૃત્તિ કોની બને છે? સપ્તપર્ણીની, કારણ કે દસ, પાંચ ને પાંચ દસ ને અગિયાર બાર, તો સૌથી વધારે એ સપ્તપર્ણી છે, તો જવાબ આપણો એ કરી શકીએ છીએ. તો આવી રીતના સ્તંભાલેખ આધારિત અને સુંદર મજાના પ્રશ્નોના જવાબ આપણે આપી શકીએ છીએ. સ્તંભાલેખ આપ્યો હોય તો તેના આધારિત પણ પ્રશ્ન આપી શકીએ. જો અહીં સ્તંભ સ્તંભાલેખ છે તેમાં તાપમાન આપ્યું છે, વડોદરાનું ત્રીસ, અમદાવાદનું સત્યાવીસ, રાજકોટનું બત્રીસ, સુરતનું ત્રીસ. પહેલો પ્રશ્ન, કયા શહેરના તાપમાન એક સરખા છે? તો અહીં પણ ત્રીસ છે અને અહીં પણ ત્રીસ છે, એટલે વડોદરા અને સુરત આ બંનેનું તાપમાન આપણને સરખું દેખાય છે. તો વડોદરા સુરત આપણે શોધીશું, તો અહીં સીની અંદર જવાબ સાચો છે, બીજા બધા જવાબ ખોટા છે. સીની અંદર વડોદરા સુરત જવાબ સાચો છે. તો આ રીતે આપણે સ્માર્ટ ચાર્ટ, કોઈ જગ્યાએ વર્તુળ આલેખ આપ્યો હોય તો એના આધારિત પણ પ્રશ્નના જવાબ આપી શકીએ. ચાલો એનો પણ એકાદો ઉદાહરણ આપણે જોઈ લઈએ. તો અહીં જુઓ, સફરજન વધારે છે, કેરી, કેળા, જામફળ, નારંગી, દ્રાક્ષ, એટલા ફળો પસંદ હોય એવા ફળો અહીંયા આપેલા છે. પહેલો પ્રશ્ન, સૌથી વધુ કયું ફળ વિદ્યાર્થીઓને પસંદ છે? તો સૌથી વધારે ભાગ કયો રોકે છે? જુઓ અહીં સફરજનવાળો ભાગ સૌથી મોટો છે, તો સફરજન છે એ સૌથી વધારે વિદ્યાર્થીઓને ગમે છે, એટલા માટે ડી જવાબ આવશે. સૌ કયા ફળ વિદ્યાર્થીઓને ઓછા પસંદ છે? ઓછા પસંદ હોય એવા કયા ફળ છે? તો નાનો ભાગ કોણ રોકે છે? નારંગી, જામફળ, એ એકદમ ઓછા ગમતા એવા ફળો છે, તો નારંગી અને જામફળ એની અંદર જવાબ આપેલો છે. બાકી તો વધારે ગમતા ફળો આપણને દેખાય છે. તો આ રીતે બાળ મિત્રો તમે સરસ રીતે દાખલાઓ ગણી શકો છો અને તેનો જવાબ પણ તમે આપી શકો છો. તો અહીં પણ અલગ અલગ આલેખ આપ્યા છે, વર્તુળ આલેખ આપ્યા છે, આવૃત્તિ આપી છે, સ્તંભ આલેખ આપ્યા છે. તો એ સ્તંભ આલેખ તમારે સરળતાથી મેળવવાનો પ્રયત્ન કરવાનો છે અને ન આવડે ત્યાં સુધી તેને સમજવાનો છે. ન સમજાય તો અહીં જવાબ આપ્યા છે, ત્યાર પછી તેમાં તમારા જવાબ ચકાસી લેજો. હવે બાળ મિત્રો આપણો તેરમો એકમ છે ગુણાકાર અને ભાગાકારની રીતો. અલગ અલગ રીતે આપણે ગુણાકાર કરી શકીએ છીએ. તો પહેલી રીત જોઈએ, જે આપણે ખાના પાડીને કરતા હતા, પાસઠ ગુણ્યા એકત્રીસ. તો શું કરવાનું છે? પાસઠ ગુણ્યા એકત્રીસ હોય તો આપણને બંનેના સ્થાન કિંમત આધારે જુદા પડવાના છે. એક લીટી કરી દઈએ. પાસઠ મોટી સંખ્યા છે તો એને જ્યારે જુદી પાડશું એટલે સાઠ ને પાંચ પાસઠ થશે, એ આપણે આ બાજુ મૂકીશું. હવે એનો ગુણાકાર એકત્રીસ સાથે છે અને એને પણ આપણે જુદા કરશું. એકત્રીસ એટલે કે ત્રીસ ને એક. તો આ રીતે આપણે ખાના પાડીને કરી શકીએ છીએ. પહેલો દાખલો બનશે સાઠ ગુણ્યા, આ ઉપરથી સાઠ લેશું, હેઠે બાજુમાંથી ત્રીસ લેશું. અહીં છે ત્રીસ ગુણ્યા બાજુમાંથી છે પાંચ ઉપર મોટા છે એટલે ત્રીસ મોટા છે એટલે પાંચ ઉપરથી ત્રીસ ગુણ્યા પાંચ કરશું. ઉપર છે સાઠ ગુણ્યા એક, અને પાંચ ગુણ્યા એક. આ રીતે આપણે દાખલો મૂકવાનો છે અને ત્યાર પછી બધા ગુણાકાર કરી અને જવાબ મેળવવાના છે. જો અહીંયા આપ્યા છે સાઠ ગુણ્યા ત્રીસ અઢારસો, ત્રીસ ગુણ્યા પાંચ એકસો પચાસ, સાઠ ગુણ્યા એક સાઠ, પાંચ એકા પાંચ, બધાનો સરવાળો કરવાનો છે અને જે જવાબ આવે એ રીતે આપણે ગુણાકાર ગણી શકીએ છીએ. બીજી રીત પણ ગુણાકારની છે, જે એકદમ આપણી સાદી રીત છે, એ પ્રમાણે આપણે ગણીએ છીએ. અને પાસઠ ગુણ્યા એકત્રીસ, એકત્રીસનો ઘડિયો નથી આવડતો, ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ઘડિયો આપણે બોલવાનો છે ત્રીસ અને એક. સૌથી પહેલો ઘડિયો ત્રીસનો બોલવાનો છે, એટલા માટે આપણે સૌથી પહેલાં શું મૂકીએ છીએ? ઝીરો મૂકીએ છીએ. એટલે ઝીરો નીકળી જાય એટલે હવે ત્રણનો ઘડિયો રહે. પાંચ તેરી પંદર, પંદર વધી આવી એક, છ તેરી અઢાર, અઢાર ને છ તેરી અઢાર ને એક ઓગણીસ, તો આપણે રીતે ઓગણીસ જો અહીં મૂકેલા છે. આ રીતે પણ ગણી શકીએ. અને ત્યાર પછી એકનો ઘડિયો છે એટલે પાંચ એકા પાંચ, છ એકા છ, બધાનો સરવાળો કરી દઈશું એટલે આપણો સરળતાથી જવાબ મળી જશે. અહીં પાંચ, છ ને પાંચ અગિયારનો એકડો, વધી આવી એક, નવ ને એક દસ, દસની પડી શૂન્ય, વધી આવી એક અને એક ને એક બે, એટલે બે હજાર પંદર જવાબ આવે છે, બે હજાર પંદર. જો અહીંયા પણ બે હજાર પંદર જવાબ આવેલો છે. તો આ રીતે પણ આપણે સાદી રીતે ગુણાકાર કરી શકીએ છીએ અને બીજી આપણી બેલાની રીતે પણ આપણે ગુણાકાર અલગ અલગ રીતે કરી શકીએ છીએ. તો એની અંદર પણ આપણે સૌથી પહેલાં એકમનો અંક પાંચ છે એટલે એ પણ જોઈ શકીએ આપણે. અને એકત્રીસના આપણે ભાગ પાડ્યા છે, ત્રીસ વત્તા એક એટલે પાસઠનો ગુણાકાર પહેલાં ત્રીસ હારે અને પછી પાસઠનો ગુણાકાર એક સાથે. તો આ રીતે આપણે સરળતાથી જવાબ આપી શકીએ અને ગણતરી કરી શકીએ છીએ. અહીં જે ગણતરી આપી છે એ પાસઠ એકા પાસઠ થાય, તો અહીં ગણતરી ખોટી આપી છે. તો આપણે એને સાચી આપવા માટે જો અહીં ત્રીસ વડે ગુણાકાર છે તો જે અહીં ઓગણીસો પચાસ એ ઉપર આવવા જોઈએ અને પાસઠ નીચે આવવા જોઈએ, કારણ કે અહીં પાસઠ ગુણ્યા એક લખ્યું છે એટલા માટે આ દાખલો ખોટો છે. જવાબ સાચો છે પણ બંનેના ક્રમ ઉલટ સુલટ છે, તો એ ક્રમમાં આપણે ભૂલ ન કરતા આપણે સાચો જવાબ લખવા પ્રયત્ન કરવાનો છે. હવે ભાગાકારની રીતો, તો કોઈ પણ સંખ્યાનો તમે કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરી અને ભાગાકાર કરી શકાય છે, ભાગ ચલાવી શકાય છે. અહીં જો ચારનો ભાગ મેં સો વડે ચલાવ્યો, સો ગુણ્યા ચાર એટલે ચારસો, સો ગુણ્યા ચાર બરાબર ચારસો. તો જો ચારસો વડે ભાગ ચાલ્યો, ઉપર સો રાખ્યા. હવે નવસો ઓગણસિત્તેરમાં ચારસો ગયા એટલે પાંચસો ઓગણસાઠ વધ્યા. ફરી વખત સોથી ચલાવ્યો, પાછા ચારસો બાદ થયા, એકસો ઓગણસિત્તેર વધ્યા. પચીસથી ચલાવ્યો તો સો બાદ થયા, ઓગણસિત્તેર વધાર્યા. પચીસથી ચાલ્યો, સત્તરથી ચાલ્યો, સત્તરસો કુ અડસઠ એટલે એક વધ્યો. અને ઉપરનો આપણે જ્યારે સરવાળો કરશો તો એનો આપણને જવાબ મળશે સો ને સો, અહીં જુઓ સો ને સો બસો, બસો ને પચીસ અને એની અંદર સત્તર નાખવાના છે, તો બસો પચીસ એમાં આપણે સત્તર ઉમેરશું, સાત ને પાંચ બાર, બારનો બગડો વધી આવી એક, બે ને એક ત્રણ ને એક ચાર અને બસો ને બસો, તો બસો બેતાલીસ. તો અહીં જવાબ છે બસો બેતાલીસ ઉપર અને શેષ એક વધે છે. આ જ દાખલો આપણે આપણી પદ્ધતિથી પણ ગણી શકીએ છીએ. જુઓ અને રીત નંબર બે મેળવી છે, સીધો બસોથી ચલાવી દીધો એટલે આઠસો ઓછા થઈ ગયા, પછી બેતાલીસથી ચલાવી દીધો એટલે એક વધ્યો. જો બંનેનો જવાબ સરખો આવશે બસો બેતાલીસ, આનો પણ બસો બેતાલીસ આવ્યો. રીત અલગ અલગ છે પણ બધાના જવાબ એક સરખા આવે છે. એક આપણી સાદી રીત છે, એ રીતે પણ આપણે દાખલો ગણી શકીએ છીએ. નવસો ને ઓગણસિત્તેર ને ચાર, તો ચાર દુ આઠ, તો આઠ એક વધ્યો, ઉપરથી છ, ચાર સોકે સોકે સોળ, સોકે સોકે સોળ, સોળમાંથી સોળ ગયા તો શૂન્ય, ઉપરથી નવ ઉતાર્યા, ચાર દુ ને આઠ, નવમાંથી આઠ ગયા એટલે એક વધ્યો, તો એ પણ જવાબ આપણો એકદમ સાચો છે. તો આપણી એકદમ સાદી રીત છે. આ રીતે પણ આપણે સરસ મજાના દાખલાઓ ગણી શકીએ છીએ. તો બાળ મિત્રો, આના આધારિત કેવા દાખલા પૂછાય છે એ પણ આપણે જોઈ લઈએ. પહેલો દાખલો અહીં જુઓ, ચોપન ગુણ્યા બોતેર. સાદી રીત મૂકીને ઝડપથી દાખલો ગણી શકો છો. તમે બોતેર મોટી સંખ્યા ઉપર રાખશું અને ચોપન નીચે રાખીશું. પચાસને ચાર ચોપન થાય છે, એટલે પહેલાં પચાસનો ઘડિયો ન બોલવો હોય તો આપણે શૂન્ય મૂકી દઈશું. પાંચનો ઘડિયો પાંચ દુ દસ, દસની પડી શૂન્ય, વધી આવી એક, સાત પંચા પાંત્રીસ, પાંત્રીસને એક છત્રીસ, અહીં છત્રીસ આવશે. હવે ચારનો ઘડિયો રહ્યો, ચાર દુ આઠ અને સાત ચાર અઠ્યાવીસ, તો અઠ્યાવીસ. હવે બેનો સરવાળો કરી દઈશું એટલે આપણો જવાબ મળી જશે આઠ, અહીં પણ આઠ, છ ને બે આઠ, અહીં પણ આઠ, ત્રણ હજાર આઠસો અઠ્યાસી. ત્રણ હજાર આઠસો અઠ્યાસી જવાબ ક્યાં છે એ આપણે જોઈશું. ત્રણ હજાર આઠસો અઠ્યાસી સીમાં જવાબ છે. તો આપણો એકદમ સી જવાબ સાચો છે. હવે ત્રણ અંકોનો ગુણાકાર પણ તમને પૂછી શકે. અહીં ત્રણ અંકનો છે એ પણ આપણે જોઈ લઈએ. બસો ને સંખ્યા છે મોટી બસો ને ત્રેવીસ, એને ગુણ્યા એકસો ને પંચાવન. તો સૌથી પહેલાં એકમ દશક સો, સોનો ઘડિયો બોલવો છે એટલે સૌથી પહેલાં આપણે બે મીંડા મૂકી દઈશું. તો એકનો ઘડિયો હવે બોલવાનો છે એટલે ત્રણ એકા ત્રણ, બે એકા બે અને બે એકા બે. અહીં આપણું કામ એકનું સોનું કામ પૂરું થયું. હવે એકમ દશક એટલે પચાસનું કામ બાકી છે. પચાસનું કામ કરવાનું છે એટલે પહેલાં આપણે શૂન્ય મૂકશું. પાંચ તેરી પંદર, પંદરનો પાંસઠ વધી આવી એક, પાંચ દુ દસ, દસ ને એક અગિયાર, અગિયારનો એકડો વધી આવી એક, પાંચ દુ દસ ને એક અગિયાર. તો અહીં કામ પૂરું થયું પાંસઠાનું. હવે છેલ્લો પાંચ, એકમનો અંકવાળો પાંચ રહ્યો, તો પાંચ તેરી પંદર, પંદરનો પાંસઠ વધી આવી એક, પાંચ દુ દસ ને એક અગિયારનો એકડો વધી આવી એક, પાંચ દુ દસ ને એક અગિયાર, તો અગિયાર. આ રીતે આપણે ત્રણ વખત આપણે ગુણાકાર કરીશું. હવે સરવાળો કરી દેવાનો છે. પાંચના પાંચ, અહીં પાંચને એક છ, ત્રણ ને એક ચાર ને એક પાંચ, અહીં આવશે પાંચ, બે ને એક ત્રણ ને એક ચાર, અહીં આવશે ચાર અને બે ને એક ત્રણ. તો આપણે આ રીતે સરળતાથી જવાબ આપી શકીએ છીએ. ચોત્રીસ હજાર પાંચસો ને પાસઠ, ચોત્રીસ હજાર પાંચસો પાસઠ જવાબ આપણે જોઈએ તો ક્યાં છે? પાંચસો ને ચોત્રીસ હજાર પાંચસો પાસઠ. તો સૌથી પહેલો જ દાખલો એકદમ આપણો સાચો છે એ વિકલ્પ. તો આપણે એ વિકલ્પ સાચો કરવાનો છે. તો જ્યારે સોનો ઘડિયો બોલો ત્યારે બે ઝીરા મૂકજો, જ્યારે દશકના સ્થાનનો ઘડિયો બોલતા હોય ત્યારે એક ઝીરો મૂકજો અને એકમના સ્થાનમાં કોઈ ઝીરો મૂકવાની જરૂર નથી. એવી રીતે તમે ભાગાકારના દાખલાઓ પણ સરળતાથી ગણી શકો છો. ઘડિયો ન આવડતો હોય ને ભાગ ચલાવવાની તકલીફ પડે તો મૂંઝાવાનું નથી. સત્તર નવ્વા ન આવડતું હોય તો એનો ગુણાકાર કરી દેવાનો છે. ગુણાકાર કરીને પણ તમે સત્તર નવ્વા શીખી જાઓ છો. ઘડિયો યાદ ન રહે તો કંઈ મૂંઝાવાની જરૂર નથી. જો અહીં દાખલો કેવો આપ્યો છે, છસો એંશીને પંદર વડે ભાગતા શેષ કેટલી મળે? શેષવાળો દાખલો ગણવાનો કીધો છે. તો શું કરવાનું છે? કંઈ નથી કરવાનું. છસો ને એંશી ભાગ્યા પંદર કરવાના છે. પંદરનો ઘડિયો તમને આવડતો હોય, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ, પંદર ચોકું સાઠ. એ બે અંકો આપણે લેવા પડશે કારણ કે છ નાનો છે એટલે બે અંક અડસઠ આપણે ભેગા.
તો આપણે પંદર ચોકું સાઠ થાય છે અને પંદર પંચા પંચોતેર વધી જાય છે, એટલે પંદર ચોકું પંદર ચોકું ને સાઠ વચ્ચે આઠ, ઉપરથી ઉતરશું શૂન્ય, એટલે અહીં થશે એંશી. પંદર પંચા પંચોતેર, પંદર છ નેવું, પંદર છ નેવું વધી જાય છે, એટલે પંદર પંચા પંદર પંચા પંચોતેર, એટલે શેષ વધશે એંશીમાંથી પંચોતેર ગયા એટલે પાંચ. તો અહીં શેષ વધે જવાબ એ આવશે, કારણ કે શેષ કેટલી વધશે? પાંચ. ચાર, ત્રણ કે ઝીરો આવતા નથી, એટલે એ જવાબ સાચો છે. તો આ રીતે પણ તમારે દાખલો ગણી જવાબ મેળવવાના છે. વીડિયો અટકાવી વધારાના દાખલાઓ તમે સરસ રીતે ગણી નાખો. હવે આપણે જોઈએ આગળ, અહીં પણ એમ ગુણાકાર ભાગાકારની રીતના જ સુંદર મજાના દાખલાઓ આપ્યા છે, તો એ પણ આપણે સરળતાથી જવાબ મેળવી શકીએ છીએ. એકાદો દાખલો ગણીએ તો સોળની અંદર સોળ નંબરનો દાખલો છે, ચોવીસો ભાગ્યા સાઠ, ભાગ્યા સાઠ કરવાના છે અને બરાબર ત્યાં દસ આપ્યા છે, તો અને ગુણ્યા શું આવે? તો આવો દાખલો હોય ત્યારે મૂંઝાવાની જરૂર નથી. શું કરવાનું છે? અવડો લાંબો દાખલો ન ખબર પડે, ચોવીસો અને હેઠે મૂકી દેવાના છે સાઠ, એટલે મીંડું મીંડું ઉડી જાય, એટલે બસો ચાલીસ વધે. અને હવે તમે છ ચાર છ ચાર ચોવીસ, છ ચાર ચોવીસ એટલે ચાલીસ, અહીં ઝીરો ચોવીસ ઉડી ગયા એટલે ઝીરો, એટલે ચાલીસ વધ્યા, એટલે જવાબ આવશે અહીંયા ચાલીસ. ચાલીસ વધે છે. હવે અમે ચાલીસ કરવાના છે આપણે, તો દસ તો આપ્યા છે, તો દસ હારે કોનો ગુણાકાર કરીએ તો ચાલીસ થાય? તો વિકલ્પ એ ચારનો, કારણ કે આપણે બે સરખા કરવા છે, દસ ચોક ચાલીસ, તો બરાબરની બે બાજુ સરખા સંખ્યા હોવી જોઈએ. જો આ બાજુ જવાબ ચાલીસ આવતો હોય અને બરાબર આપ્યું હોય તો આ બાજુ પણ ચાલીસ આવવો જોઈએ, તો અહીં એ જવાબ સાચો છે. તો આ રીતે બાળમિત્રો તમારે દાખલાઓ ગણવાના છે, પ્રેક્ટિસ કરજો, તમને સરસ મજાના દાખલા સમજાઈ જશે. ન ખબર પડે આ પણ એક વધારાના દાખલાઓ આપ્યા છે, અહીં પણ વિડીયોને અટકાવી સરસ મજાના દાખલાઓ તમે ગણજો. અહીં પણ વધારાના દાખલાઓ આપ્યા છે, તેમની પણ પ્રેક્ટિસ કરજો. અંતે ન સમજાય તો જવાબ પણ આપ્યા છે, એ જવાબ આપણે છેલ્લે ચેક કરી લેશું. તો આ રીતનો સુંદર મજાનો આ એકમ છે એ આપણે સરળતાથી શીખવાનો છે.